ગાર્ડનની મજા જો. હા, ગોધાણી સાહેબ, વાઘાણી સાહેબ, ગુરુજી.
અરે ક્યાં ફોન છે? હું ફોન લઈને લાવ્યો. એટલે ભાઈ આને ઊંધો કરાવો.
હા, જો વાઘાણી સાહેબની મોજ જોવો તમે. આ ગાર્ડનમાં સવાર સવારમાં જોવા મળે, સમજાઈ ગયું? ફ્રી ઓફ યોગા સેન્ટર.
પડી ગયા હોય તો નકામા થાય.
તો છોકરાઓને ફોન કરવો પડે પાછો.
ના ના, લગ્ન છે એટલે હમણાં રહેવા દો બધું. તો ભાંગ છે, દોઢ મહિનો આ થશે, બરાબર ને?
હા.
એટલે લગ્ન છે એટલે રહેવા દો. પછી વાઘાણી તમે એને કરાવજો.
જો રમેશભાઈને આજે મને એમ તો કે આજ રજા રાખી દે, પણ આવી ગયા છે.
તો હજી અમારે હગા તો આવ્યા નથી.
હગા આવે બે દી નહીં આવે. હું કેવું અશોકભાઈ તમારું? લુખી આવશે? હા, જા. બ્લુ બેલની મોજ, ભવાનીની મોજ, આ ભાભલાવની મોજ. જો ઓમકાર સાંભળો. સોટે અક્ષય.
લે.
જોયું ઓમકારનો નાદ ભાભલાવનો? એટલે હવાર હવારમાં પધારો. હા, જો બાથાણી સાહેબ ને અમારે અશોકભાઈ ને. હા હા હા. આ જો કાયલ વાળા ડગમગ વાળા દાદા આજે પણ બહરાટી બોલાવે છે. જો
આ નાના બાળક લેજો.
હા, હા અમારે સોટે.
હા, છોટે સરદાર
આ જો ગૌરવભાઈ ઇટાલિયા, સુરત મહાનગરપાલિકા વોર્ડ બે ના અધ્યક્ષ, આ ગાર્ડનની અંદર અત્યારે જોગિંગ કરી રહ્યા છે.
અધ્યક્ષ. હા,
હા. એટલે પધારો. આ સોટે અક્ષયની મોજ જોવો અમારે.
આયો રે, તારો વિડીયો ઉતારવો છે. ક્યાં આવ્યો છે?
જય સ્વામિનારાયણ ભગત. જો સેવાકીય પ્રવૃત્તિ હારોહાર ચાલુ છે હો. કીડિયારું પૂરવું, સાફ સફાઈ કરવી. આ અમારે રમેશભાઈ આજ થોડાક લેટ છે પણ આવી ગયા છે ટાઈમસર.
દવાના વેપારી.
દવાના વેપારી. હા, ગૌરવભાઈ જાય બહરાટી બોલાવે. એટલે પધારો બધાય. જો આ સુરત શહેર વોર્ડ બેના અધ્યક્ષ અહીંયા આવતા હોય તો તમને બધાને આવવામાં વાંધો શું છે? એટલે આ ગાર્ડનની સાફ સફાઈ એટલે જ રહે. મોટા રાજકીય માણસો આવતા હોય એટલે ગાર્ડન રહે એકદમ ફર્સ્ટ ક્લાસ. એટલે પધારો અમારા વાલા સવાર સવારમાં.